નમસ્કાર દર્શક મિત્રો, એસબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાન મસાલા, સિગારેટ, ગુટખા મોંઘા થયા, જાણો કઈ વસ્તુ પર લાગ્યો 40% સ્પેશિયલ જીએસટી. જીએસટી કાઉન્સિલિંગની આજે યોજાયેલી બેઠકોનો મોટો નિર્ણય લીધો છે. કાઉન્સિલિંગે જીએસટી માટે બે સ્લેબ 5% અને 18% મંજૂર કર્યા હતા. આ સાથે વર્તમાન 12% અને 28%ના ટેક્સ સ્લેબ રદ કરી દેવામાં આવ્યા હતા. સુપર લક્ઝરી વસ્તુઓ, પાન મસાલા, સિગારેટ, ગુટખા, ચાવવાની તમાકુ, જરદા, એડેડ શુગર, કાર્બોહાઈડ્રેટ ડ્રિંક્સ, વ્યક્તિ ઉપયોગ માટે એરક્રાફ્ટ, લક્ઝરી કાર અને ફાસ્ટ ફૂડ, આ ચીજ વસ્તુઓ પર 40% ટેક્સ બદલાવ ઉપરાંત અલગથી સેસ પણ લાગી શકે છે. હેર ઓઇલ, શેમ્પૂ, ટૂથપેસ્ટ, સાબુ, ટૂથબ્રશ, શેવિંગ ક્રીમ 18%થી 5%, માખણ, ઘી, ચીઝ અને અન્ય ડેરી ઉત્પાદનો ઉપર 12%થી 5%, વાસણો પર 12%થી 5%, સીવણ મશીન અને તેના ભાગોમાં 12%થી 5%, હેલ્થ અને લાઈફ ઇન્સ્યોરન્સમાં 18%થી 0, થર્મોમીટર 18%થી 5%, ચશ્મા 12%થી 5%, નકશા ચાર્ટ અને ગ્લોબલ્સ 12%થી 0%, પાઠ્યપુસ્તકો અને નોટબુક્સમાં 12%થી 0%, ટ્રેક્ટરમાં 12%થી 5%, ખેડૂતોને રાહત, ટ્રેક્ટર ટાયર અને ભાગોમાં 18%થી 5%.